ડીસામાં એપ્રિલ માસની શરૂઆતથી જ ગરમી પોતાનો મિજાજ બતાવી રહી છે, ત્યારે આજે પણ તાપમાનનો પારો 41.5 ડિગ્રી જેટલો નોંધાયો છે. આજે તાપમાન નોંધાયેલા વધારાની અસર જનજીવન પર જોવા મળી હતી અને શહેરના રસ્તાઓ પર પણ લોકોની અવરજવર ખૂબ જ ઘટી ગઈ હતી. લોકો પણ આ ગરમીથી રાહત મેળવવા માટે દિવસ દરમિયાન બહાર નીકળવાનું ટાળી રહ્યા છે અને વેપારીઓ બને ત્યાં સુધી બપોરના સમયે લોકો ઘરે જમવા જવાને બદલે ધંધા સ્થળ પર ટિફિન લાવીને ભોજન લઈ રહ્યા છે. બપોરના સમયે તો આકાશમાંથી રીતસરના અગનના ગોળા વરસી રહ્યા હોય તેવો અહેસાસ લોકો કરી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 17 મે સુધી તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો રહેશે, જેથી લોકોએ પણ અસહ્ય ગરમીથી બચવા માટે બપોરના સમયે બહાર નીકળવું ટાળવું જોઈએ અને વધુને વધુ પ્રવાહી લેવું જોઈએ.
અત્યારે ગરમી છેલ્લા 5થી 6 દિવસથી અત્યંત કાળઝાળ પડી રહી છે. ખૂબ જ ગરમી વધી ગઈ છે અને આ ગરમીની અંદર બહાર નીકળવું ધંધા અર્થે કે કોઈ પણ કામ માટે નીકળવું હોય તે અસહ્ય થઈ ગયું છે, દુશ્વાર થઈ ગયું છે.
અત્યારે એટલી ગરમી, સવારે 10થી સાંજે 6 વાગ્યા સુધી એટલી છેલ્લા છેલ્લા 10 દિવસથી એટલી ગરમી પડી રહી છે કે બહાર નીકળવું બી બહુ મુશ્કેલ પડી રહ્યું છે. બપોરે જમવા ઘેર જવું હોય તો પણ ઓફિસમાં ને ઓફિસમાં જ ટિફિન મંગાવીને જમી લઈએ છીએ ને બહાર જમવા ઘર પુષ્કળ. ત્યારે તો આગળ કેટલી ગરમી પડે.